સરકાર દ્વારા જંત્રીના ભાવ રિવાઇઝ કરતા ધરતીનો તાતે આવકાર આપ્યો છે. ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જમીન ગુમાવનાર ખેડૂત ભાઈ બહેન દ્વારા બેઠક યોજી ચર્ચા કરી હતી. સરકાર દ્વારા જે સ્થળથી સાયન્ટિફિક રીતે સર્વે કરી નવા ભાવ નક્કી કરતા હવે યોગ્ય વળતર મળવાની ખેડૂતોને આશા જાગી છે. અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામ ખાતે ગત રોજ ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જમીન ગુમાવનાર ખેડૂત ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરકાર દ્વારા નવા જંત્રીના ભાવ અંગે ચર્ચા કરી હતી અને સરકાર દ્વારા જે તે જગ્યાનો સાયન્ટિફિકલી સર્વે કરી નવા જંત્રીના ભાવ રિવાઇઝ કર્યા છે. જે ભાવ રિવાઇઝ કરતા ધરતીનો તાતના ચહેરા પર હલકું સ્મિત રેલાયું છે. ખાસ કરીને જમીનની કિંમત ધરતીનો તાત આંકી રહ્યો હતો એટલો ભાવ રિવાઇઝ થયો નથી, પણ તેના સમક્ષ ભાવ રિવાઇઝ થતાં હવે તેમના ગૂંચવાયેલા વળતરના મુદ્દો વહેલી તકે ઉકેલાવશે તેવી ફરી આશા બંધાઈ છે. ધરતીપુત્રો છેલ્લા ઘણા વખતથી વારંવાર એક જ માંગ કરી રહ્યા હતા કે ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ હાલમાં ચાલુ છે અને સંપાદનનું વળતર 8થી 10 વર્ષ પહેલા જ જંત્રી ભાવ પ્રમાણે આપવામાં આવતા ન હતા, જે અસરગ્રસ્ત ખેડૂતોને મંજૂર ના હતું, જેને લઈ ખેડૂતો દ્વારા જમીન આપવા માંગતા ના હતા. પણ હવે સરકાર દ્વારા જંત્રી સુધારી છે, જેને લઈ ખેડૂતો દ્વારા પુનઃ વિચાર કરવા બેઠકમાં પરામર્શ કરી હતી અને અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય બજાર ભાવ નક્કી કરી વળતર ચૂકવવામાં આવે તો ખેડૂતો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્ન સમાન પ્રોજેક્ટ હોય માં સમાન જમીન ના છૂટકે પણ આપીશું તેવો સૂર બેઠકમાં તમામ ખેડૂતોએ પુરાવો આપ્યો હતો. આ અંગે ભાડભૂત અસરગ્રસ્ત ખેડૂત સમન્વય સમિતિના આગેવાન હિરેનભાઈ ભટ્ટે વાતચીતમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા સાયન્ટિફિક રીતે સર્વે કરીને આખા ભરૂચ જિલ્લાની જે ખરેખર બજાર ભાવ છે તેને ધ્યાને લઈ નવી જંત્રી નક્કી કરવાની તૈયારી રૂપે નવા જંત્રી ભાવ જે નક્કી કરવામાં આવ્યા છે, અમારા ખેડૂત ભાઈઓ દ્વારા જે માંગણી હતી તેના કરતાં ઓછા હોવા છતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના ખેડૂત ભાઈઓને સાંભળીને લેવાયેલ જંત્રીના નિર્ણય અને તેના મૂલ્યાંકનને બિરદાવી છે અને આ પ્રમાણે વળતર ચૂકવે તો કદાચ ખેડૂતભાઈ સ્વીકારવા તૈયાર થઈ શકે છે.